હેલો my YouTube family, જય માતા, જય Goga મારા. કેમ છો મારા બધા કલેજાઓ? બધા મજામાં જ છો? હું પણ મજામાં હું. જો મસ્ત મજાના ચકલાના દાણા નાખી દઈ. જો મસ્ત વાતાવરણ હે આજ તો. જો જવાનું હોય સાઈડ ઉપર કામે. જો અડધી સીલિંગ તો કાલ થઈ ગઈ હતી પૂરી, થોડીક રહી એટલે એ ખાલી સાઈડ ખોલનું ચાલુ કરશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ચેનલ ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવાનું ના ભૂલતા. ફાઇનલી ગાઈસ, જો સાઈડ પર પહોંચી ગયા. પહોંચીને જો આ બે બીમ કરવાના હે ને આ કરવાનું આજ. અને ઓલે રેતી નાખવાનું ચાલુ હોય. હું નાખું રેતી, પાણો નહીં હજુ નહીં આવ્યા તો એકલો નાખું રેતીને વી બખડે બનાવી નાખું માલ, એ ચાલુ કરીએ. ફાઇનલી ગાઈસ, જો આ બીમ પતી જાય ને આ મલ્લું લીધું અને હવે સીલિંગ પ્લાસ્ટર કરવાનું. આ બાંધી પાલક અહીંયા બાંધીને ચાલુ કરીએ. એટલે ગાઈસ, જો માલ લગાવી દીધો અને જો પટ્ટી મારવાનું ચાલુ હોય. જો આ માલ આવી દીધો, હું બેઠો, હું માલ આવી દીધો એટલે હું બધો પતી ગયો માલ ચાલુ હે. પ્લાસ્ટર ચાલુ થઈ ગયું, સીલિંગ થોડીક જ રહી, હવે પતી જશે. જો પતી ગયું સીલિંગ આખી બધી ઠેઠ લગી પતી ગઈ છે. હવે જઈએ ઘરે. પાંચ કપાનું પાણ મારા પપ્પાને ત્રણ.